Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. ત્રણ ને એકતાલીસ થઈ ગઈ છે અને હવે અમે તૈયાર થઈને ફ્રેશ થઈને જઈ રહ્યા છીએ. અહીં આપણે ફરવા નથી આવ્યા, આપણે ટ્રીટમેન્ટ માટે આવ્યા છીએ, એટલે બહુ તૈયાર થવાની જરૂર નથી. ટ્રીપમાં અને ફરવા ગયા હોય એવી રીતે આપણને કમ્ફર્ટેબલ હોય એવા કપડાં પહેરવાના. અને જે ઓલમોસ્ટ પાયજામા અને ટી શર્ટ બધા પહેરતા હોય છે. તો ગુડ મોર્નિંગ, જઈએ છીએ નીચે. થેરાપી ચાલુ થઈ ગઈ અત્યારથી, તમને આગળ આગળ બતાવતી જાઉં. તો હવે જઈશું આપણા બ્લોકમાંથી. હવે ચાલતા ચાલતા જાય છે. આ રીતના ચાલુ જ હોય છે ઈ રિક્ષા, પણ આપણે ચાલી શકાય એવું છે તો ચાલશું. આવી રીતના બેગ, ફાઇલ, જે કાંઈ દવાઓ હોય એ બધું ભેગું જ રાખવાનું, કેમ કે હવે રૂમ પર જવાનું ટાઈમ રહે કે ન રહે, એટલે ભેગું રાખવાનું બધું. પહોંચીને કરું મેં ફોન પાછો વીડિયો. જ્યાં બાજુ ત્રણ નંબરનો બ્લોક વિશ્વામિત્રી, અહીંયા બે નંબરનો બ્લોક કશ્યપ, એવી રીતના છે. તો ત્યાં યોગ ભવનમાં ચાર વાગે પહોંચવાનું હોય છે, તો આપણે ઓલમોસ્ટ દસથી બાર મિનિટ વહેલા છીએ. પ્રસાદમ આ એક નંબર ગૌતમ ઋષિના નામે. તો મિત્રો, જગ્યાએ સૌથી પહેલાં આવી ગયા છીએ આપણે.
તો અહીં ષટકર્મની બધી ક્રિયાઓ થાય છે. તે ક્રિયાઓ કરીને પછી અહીં ઉકાળો પીવાનો હોય છે.
અહીંયા ઉકાળો મળે છે સવારનો, સવારના સાડા ચારથી સાડા પાંચ મળે.
તો મને ફાઇલમાં વરિયાળી પાણી, મેથી પાણી આપેલું છે. આપણે અહીં આવી રીતના પાંચમી લાઇનમાં બેઠા છીએ. જે લાઈવ આવે છે તે અલગ અલગ જગ્યાએથી આવતું હોય છે. તો આ જગ્યાએ મીન્સ યોગપીઠ ટુમાં જ્યારે રામદેવજી બાબા આવે ત્યારે અહીંથી લાઈવ થતું હોય છે. થોડીક તેની ગ્લિમ્સ મૂકીશ. તો આવી રીતના બેસી ગયા છીએ. રાકેશ પેલી બાજુ ભાઈઓની બાજુ છે.
वहाँ पर कोई भी माता बहनें ना बैठे। जहाँ पर आपका सुनिश्चित किया गया है कि वहीं बैठेंगे। ऐसे ही जहाँ पर माता बहनें बैठी वहाँ पर कोई भी पुरुष चालक नहीं बैठेंगे उनके बीच में, क्योंकि जब आपकी
રોજ આવી રીતના યજ્ઞ થતો હોય છે, બહેનો બાજુ અને એક ભાઈઓ બાજુ. અને સાંજે કાલના vlog માં તમને છેલ્લે બતાવ્યું તેવી રીતના હું આવેલી, તો ત્યાં પણ આખો દિવસ ચાલુ જ હોય છે. તમે જ્યારે તમારી થેરાપીમાંથી ફ્રી થાઓ તો ત્યારે અહીં યજ્ઞ ચિકિત્સા લેવા પહોંચી જવાનું. આજે હરિદ્વારમાં જ પણ યોગગ્રામમાંથી રામદેવ બાબા લાઈવ હતા, તો અહીં તે લાઈવ કે ટેલિકાસ્ટ બતાવવાના છે. તમે જોઈ શકો છો બાગ જો કેવડી ઉંમરના છે તો એ સરસ યોગા કરે છે અને આવી ગયા છે સવારના પાંચ વાગ્યામાં અહીં હોલમાં. ઘણા લોકોને ઉઠવામાં આળસ થતી હોય છે, પણ બધા એક્ટિવ થઈને આવી જતા હોય છે.
जन्नती का लोटा, रबड़ एक टावल सब उनका जो है उसका ट्रीटमेंट कार्ड भी है।
યોગા થઈ ગયા.
मेडिसिन वगैरह भी अगर आपको किसी के पास है तो अपने सभी माता बहनें एक बार सभी बैग चेक करेंगे।
યોગા પછી ઉકાળો હોય તો તેની લાઈન છે. આપણો કવાથ મળી ગયો છે. ઠંડી ચડી ગઈ. જો સૂર્ય મસ્ત ઉગે છે. હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે નાસ્તામાં મળી છે પલાળેલી બદામ, મેથી ફણગાવેલી, પેર, ટમેટું, લસણ.
અને રાકેશને હજી વાર લાગે એમ છે, હજી આવ્યા નથી, ભેગા નથી થયા અમે. અને તેને કંઈક અલગ હશે, જોઈએ ભેગા થઈ જાય તો તેનું શૂટ કરશું, શું તેને છે જમવામાં, નાસ્તામાં. અત્યારે હવે આપણે એન્જોય કરીએ. પાછો જ્યુસ આવી ગયો છે, લોકી, ખીરા, ટમાટર. રાકેશની પ્લેટ આવી ગઈ છે. ડ્રાય ફ્રૂટ્સ હતા, એપલ અને લસણ.
લસણ.
ડ્રાય ફ્રૂટ્સમાં અંજીર, કાજુ, બદામ. કાજુ નથી, કાજુ હતા,
ના, કાજુ નથી, અખરોટ.
અખરોટ, ખજૂર, બદામ, અંજીર. સરસ. તો હવે આપણે અહીં પાણી લેવા આવી ગયા છીએ. જે લખી દીધું હોય આખા દિવસમાં જેટલું કીધું એટલું લેવાનું પાણી. તો આપણને બે લીટર કીધું છે, ત્રણ પાણી મિક્સ કરીને. તો ફ્રેન્ડ્સ, હવે બોટલ આપણે જે લખી દીધું હતું એ ભરી લીધી છે અને હવે જઈ છીએ પાંચ નંબરમાં, જ્યાં આપણી ફિમેલની ટ્રીટમેન્ટ થતી હોય છે. આખો દિવસ આમ નામ જ, ત્યાંથી છૂટીને પાછું જમવાનો ટાઈમ થઈ જશે, તો જમવામાં ફટાફટ જઈને રહી જવાનું અને પછી પાછી ફરી ટ્રીટમેન્ટ મીન્સ થેરાપી ચાલુ થઈ જશે. તો આવી રીતના આખો દિવસ કન્ટિન્યુ ચાલુ જ રહે છે. પાછું સાડા પાંચે છૂટી તો પાછું ફરી ફરીથી નાસ્તા માટે છ વાગ્યાનો ટાઈમ હોય. અહીંથી અહીંયાથી અહીંથી વાં કર્યા કરવાનો આખો દિવસ. સાડા આઠે છૂટા પડી, નવરા પડી. હિંમત જો પગ દુખે છે તો એ રિક્ષાનો ઉપયોગ નથી કરતા, ચાલે છે. ટૂંકમાં પૂરી શ્રદ્ધાથી ને વિશ્વાસથી અડગ મન રાખીને આવી જાય એટલે મસ્ત આપણે જે ટ્રીટમેન્ટ કરાવવા આવ્યા હોય તે થઈ જાય. અને ખાસ તો હું એમ કહેવા માંગીશ કે એકવાર બધાએ લાભ લેવો જોઈએ, બહુ મજા આવે એવું છે. આખો દિવસ કેમ વહી જાય ખબર નથી પડતી, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો.
તો મિત્રો, સાડા આઠ થયા છે, પહોંચી ગયા છીએ આપણે પાંચ નંબરના બ્લોકમાં ફિમેલ ટ્રીટમેન્ટ સેન્ટરમાં અને લાઈન લાગી ગઈ છે. હવે હું ફોન મૂકી દઈશ અને થેરાપીમાં ધ્યાન આપીશું. પછી ત્યાંથી જમવાનો ટાઈમ થઈ જશે તો બાર વાગે જમવા જઈશું. તો જમવામાં છે રાકેશની પ્લેટ છે, આ ખીચડી છે, મિક્સ વેજીટેબલ સૂપ છે, સબ્જી છે, પરવળ કોળાની લાગે છે અને કોબીનો કોકોનટવાળું શાક છે, સલાડ છે, કાકડી, ટમેટાં, ગાજર, મૂળા. તેવી જ પ્લેટ મારી છે, વેજીટેબલ સૂપ છે, સબ્જી છે, કોબીનું કોકોનટવાળું શાક છે, પણ રાકેશમાં ખીચડી છે અને મારામાં ખીચડી નથી, સલાડ છે.
અને જમી કરીને પાછી ટ્રીટમેન્ટમાં આવેલી અને ટ્રીટમેન્ટમાંથી પાછી હવે હું યોગ ભવનમાં જાઉં છું. સરસ શિરોધરા થઈ ગઈ છે અને આજે રામદેવ બાબા આવવાના છે તો આશીર્વાદ માટે જવાનું છે. તો એનાઉન્સમેન્ટ થયેલું હતું કે જેમની ટ્રીટમેન્ટ થઈ જાય તે લોકો જાય, તો અમે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આવી રીતના લાઈનમાં બેસવાનું છે અને અમે બેસી ગયા છીએ. મારી બાજુમાં જ અંકલ ને દીદી બેઠા હતા અને સામે આંટી બેઠા હતા, તે સુરતના હતા. તો વાતોચીતો કરી અને આશીર્વાદ લીધા. તમને ફોટા હું બતાવું છું. ત્યાં આપણે કોઈએ મોબાઈલ કાઢવાની મનાઈ હોય છે, પણ તે લોકો કેમેરામેન કન્ટિન્યુ પાડતા રહેતા હોય છે, તો તેમની સાઇટ ઉપર મુકાતા હોય છે, પછી આપણે ત્યાં ડાઉનલોડ કરવાના હોય છે.
તો રાત્રે ડિનરમાં છે લોકી કલ્પ, સૂપ, મેથી અને સરસો એટલે કે રાઈનો પાવડર, રાકેશને સૂપ ને પપૈયું. તો હવે ડિનર કરીને અત્યારે આખો દિવસ શેડ્યુલ ટાઈટ હતું, સવારના ત્રણ વાગ્યાનું થાક્યા છે, તો એ રિક્ષામાં બેસી ગયા છે. ઘણી દોડાદોડી કરી હે ને.
હમ
અને આજ તો રામદેવજી બાબા આવ્યા હતા તો સરસ આશીર્વાદ મળ્યા, એકદમ બાજુમાંથી એકદમ પગ ટચ કરીને આશીર્વાદ લીધા. કેટલું તેજ.
હમ
હવે રૂમે જઈ છોકરાઓને ફોન કરી લઈ, બા દાદા વાતો કરી લઈ, પછી કપડાં બપડા કાલ રેડી કરીને બધું રેડી કરીને સૂઈ જઈશું. વાગ્યા છે
નવ ને આઠ ને દસ,
આઠ ને દસ થઈ છે.
ત્રણ ચાર બાર ને બીજી પાંચ, સત્તર કલાક, સત્તર કલાક શેડ્યુલ.
હે
તો ફ્રેન્ડ્સ, રૂમે આવી ગયા છીએ, છોકરાઓ હારે વાત કરી લીધી, હવે સૂઈ જઈશું. તો આ vlog માં આટલું જ. આશા રાખું છું કે તમને મારો vlog જરૂરથી પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા પરિવાર મિત્રોમાં શેર કરજો, તો તે લોકો પણ પ્રેરિત થાય કે એવું નથી હોતું કે પંચકર્મને મીન્સ યોગા એટલે પંચકર્મ યોગામાં જઈએ તો ઘી પીવડાવે, આ તે, એ બધી અલગ અલગ રોગ પ્રમાણે અલગ અલગ તેનું હોય છે. તો અમારે ક્યારે એવું હજી થયું નથી ઘી પીવું પડે, એટલે ફરજિયાત નથી હોતું. જે રોગનું ઈલાજ કરવાનો હોય તેમાં જ ઘી પીવડાવતા હોય છે. તો અમને તો મજા આવે છે. તો આ સાથે જ આજનો vlog પૂરો કરીશું. કાલે મળીશું સવારના ત્રણ વાગે. આવજો, જય શ્રી કૃષ્ણ, બાય.